જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 26, નવમો મહિનો અને 2025. હવે આજે આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ગામ મોટા કાલાવડ, ત્યાં આપણે જે ગિરનાર 4નું વાવેતર છે અને અવર ગિરનાર 4માં ઘણા અલગ અલગ વિસ્તારોથી, અલગ અલગ ગામડાઓથી આપણે ક્યાંક ને ક્યાંક માહિતી મળે છે કે ગિરનાર 4માં પહેલેથી માંડવીમાં એવો બગાડ આવ્યો, જે ક્યાંક ને ક્યાંક આપણે એની જે બગાડની છે વાત એ આપણે સાહેબોની ભલામણ લીધી હતી અને એમના કહેવાથી આ એક કાળી ફૂગ છે જે અગાઉ આપણે જોયેલ નહોતું અને અમારા ગિરનારમાં શરૂઆત થઈ. જોકે અત્યારે ગિરનાર સિવાયની માંડવીમાં પણ આ ક્યાંક ને ક્યાંક આ સમસ્યા છે કાળી ફૂગનો. અને અવાર ઘણા એવા વિસ્તારો છે કે ત્યાં જીવીસ 22 નંબર તેમાં પણ ક્યાંક ને ક્યાંક એવી માહોલ છે કે અવાર માંડવીમાં નવો એક જાતનો રોગ આવ્યો અને તે કાળી ફૂગ છે, પણ ખાસ ગિરનારમાં વધારે જોવા મળે છે. અને આપણે જે અત્યારે હાલ જે આપણે લાઈવ વિડીયો બનાવી અને જે તમને બતાવી છે એ ગામ મોટા કાલાવડના એક ખેડૂત છે, તેમને 35-40 વીઘાની ગિરનાર માંડવી હતી. એમાં અત્યારે કાળી ફૂગના હિસાબે આમ તો એ માંડવીની મુદત પણ નથી થઈ. દિવસની ગણતરી કરી તો ક્યાંક 80થી 85 દિવસની માંડવીની આપણે આયુષ્ય કહી શકીએ. પણ આ માંડવી છે એ આપણે ગિરનાર 4 છે એ 120 દિવસ કે 130 દિવસ ઉગતી ગયા સાલ અને સારું ઉત્પાદન મળ્યું હતું, જેથી ખેડૂત ક્યાંક ને ક્યાંક ગિરનાર તરફ ધકેલાણા અને ગિરનારનું વાવેતર કરવાનું પસંદગી કરી. પણ અવાર જે આપણે ગિરનાર 4ની જે સમસ્યા જોઈ તો ક્યાંક ને ક્યાંક ખેડૂતની કઠણાઈ કહી કે ખેડૂત ઉપર એક મુસીબત એમ જોઈ તો ગિરનારનું ઉત્પાદન અવાર વીઘે 10થી 15 મણ, અમુક ખેડૂતને તો બ્યાણની પણ નથી થાય એવા આપણે ઘણા અલગ અલગ વિસ્તારોથી મેસેજ અને વિડીયા મળતા હોય. તો આજે આપણે એવા એક ખેડૂત ભાઈ આગળ જઈ અને એમની મગફળી તમને બતાવવાનો પ્રયત્ન કર્યો કે ખરેખર તો આપણે ઘણીવાર પણ આવું જોયું, પણ આ ખેડૂતની વેદના કે ખેડૂતની કઠણાઈ એક તરફ ઓલી કહેવત છે ને કે ઉપર ઇન્દ્ર અને હેઠે નરેન્દ્ર, તો ક્યાંક ને ક્યાંક આવું પણ આપણે જોવા મળે છે. પણ જે પણ છે એ ખેડૂત સહન કરી શકે. આ બધી પીડા છે, આ કઠણાઈ છે એ ખેડૂત સહન કરી શકે, બીજા કોઈની ખરેખર તાકાત નથી. કારણ કે આમાં વીઘે 10,000નો તો ખર્ચ આવી જાય અને 5,000નું ઉત્પાદન આવે, તો આમાં આમ ગણતરી કરી તો ખેતી ક્યાંક ને ક્યાંક નિરાશા તરફ જાય છે. આ પણ સત્ય છે. પણ ખેડૂત પુત્ર એક એવો છે હિંમતવાળો, કઈ કે હિંમતવાળો કે સાહસી, કે એ વર્ષો વર્ષ મોહેમ અને ઉત્પાદન હારતો જાય, એટલા માટે કર્જ પણ થતું હોય તોય છતાં લડાઈ ચાલુ જ રાખે અને એમ પણ નિરાશા ન કરી અને હિંમત રાખી અને એમ વાત વારી લઈએ કે અવાર ભલે હારી ગયા, પરવા પાછું કંઈક નવું કરી લેશું. એટલે આવી રીતે આ ગિરનાર 4 તમે જોઈ શકો છો. આ આપણા ખેડૂતભાઈ છે નગાભાઈ ભાદરકા, ગામ મોટા કાલાવડ.
રામ રામ દૈરાને.
હવે આ માંડવી જો તમે, આમાં ખરેખર તો ખાવા લાયક 5 ડેડવા જ છે.
રામ રામ.
હવે આપણે આ ગિરનાર 4ની જે પણ એની વાયુ અને ખર્ચ આવ્યું અને કેવી માંડવીનું ઉત્પાદન થશે અને પરવાજી માંડવી સારી થઈ એના હિસાબે એની બિયારણ લઈ અને કેટલી એની આશા રાખી હતી અને કેવી સફળતા મળી એ નગાભાઈના મોઢેથી આપણે સાંભળીએ.
<laughs> સફળતા તો સારી છે, પણ આ બગડી ગયું ને એ વાંધો છે.
બોલો નગાભાઈ. એટલે નગાભાઈ
બિયારણ તો સારામાં સારું છે,
આમાં તમને અવાર ગિરનારમાં ઉત્પાદનની દ્રષ્ટિએ કેવું લાગે છે?
ઉત્પાદન તો હવે શું આવે, આ બગડી ગયા એમાં
તો આમાં તમારો વીઘે ખર્ચ અંદાજે કેટલું આવેલું?
ખર્ચ તો ફૂલ આવી જાય ને ભાઈ.
એટલું 8-10 હજારનું.
હા, 10-11 હજાર આવી ગયો હે.
તો ખરેખર તો આ ગિરનાર ખેડૂત માટે શું મેસેજ આપવો આપણે કે વવાય કે ના વવાય?
એ તો કેમ ખબર પડે, પરવા ના આવે તો હરે છે, બે આઈકલા જ છે.
એટલે આ બગાડ ખરેખર તો પરવા નહોતો જોવા મળેલો.
આ છે ને જે રાખી દીધા ને એને વધુ થાય, ઉપાડી લીધી હોય ને તો બસી જાય એમ. આમ થોડા હજુ ખર્ચો.
તમારે અટાણે 35-40 વીઘાની માંડવી હતી ને ગિરનાર,
છે ચાલે
તો ખર્ચ કરતા અવર ઉત્પાદનની દ્રષ્ટિએ ગણતરી કરી તો માંડવીમાં તૂટ પણ પડે એવું પણ લાગે છે.
તૂટ જ આવે ને, આ ના થાય ને ખોરું થઈ જાય અને બગડી ગયું.
આમ આપણે આ માંડવી છે એ આમ તો મુદત તો 120 દિવસની હતી ને ગિરનાર 4ની,
ઓ એ તો 120 દી ના ઉપડે,
પણ તમારે અવારે કેટલા ટાઈમમાં ઉપાડવી પડી?
અમારે 90 દીમાં.
તો મિત્રો આપણે જોઈએ છીએ કે આ નગાભાઈને મોઢેથી આપણે વાત સાંભળેલી છે, ક્યાંક ને ક્યાંક એની એ ગઈ સાલ ક્યાંક ગિરનાર માંડવી જોઈ હશે અને સારું ઉત્પાદન મળેલું હશે, એટલે અવાર એની પોતાને 40 વીઘાની માંડવીનું વાવવાનું એક સાહસ કર્યો.
વાવી
પણ ક્યાંક ને ક્યાંક આજે કાળી શરમી કહી કે આપણે કોઈ જાતની ફૂગ કહી, જોકે આપણે એની માહિતી જાજી ના આપી શકીએ, પણ આ તો એક આપણે અનુભવ અને ક્યાંક ને ક્યાંક વાતો સાંભળેલી છે કે ભાઈ આને કાળી ફૂગ કહેવાય, એટલે આપણે આ માહિતી આપીએ. પણ જે પણ છે એ ખરેખર એક નિંદનીય અને એક ખરેખર તો ખેડૂત માટે કઠણાઈ કહેવાય, પણ સત્ય છે તમારા સામે લાઈવ બતાવવાનો પ્રયત્ન કરું મિત્રો કે આ એક ખેડૂતની વેદના છે.
ફોફા દેખાડજે.
અને ખરેખર આ જોઈ તો આમાં એટલા છોડવામાં 10-12 છોડવા છે, આમાં ખાવા લાયક ડેડવા 5 થી 6 જ જોવા મળે છે. બાકી સફેદ ફૂગી પણ છે અને કાળી ફૂગી પણ છે. અને મિત્રો આ માંડવી પાડી હતી ને તેથી આપણે ઉપરથી જોઈએ તો કંઈ એમ ના લાગે કે આ માંડવી હેઠે બગાડ હોય, લીલી સમ હતી અને હેઠે કાયદેસર પાળ હળી જાય, એટલે આ કોઈ જન્મજાતીય રોગ છે.
ખેડૂ ભાઈને કહેવાનું છે કે આ બગડેલજીને હોય છોડવો ઉપાડો અને દેખાતું હોય તો ખેંચી લેવામાં ફાયદો છે.
એટલે નગાભાઈની સ્પેશિયલ એક ખેડૂત માટે એક સંદેશ અથવા એક માહિતી કહી તો કહી શકાય કે માંડવીમાં લીલી ગદમ જેવી માંડવી હોય તો છેતરાતા નહીં, હેઠે ઉપાડી અને ખરેખર 1-2 છોડવા ના ઉપાડતા.
હા, બિના વગર ખેંચી લ્યો. જો હા, એમ તો જરીક આમ બે જગ્યાએથી ઉપાડવા, એમાં ક્યાંય દેખાય તો પછી છે ને એને કરો ચાલુ કર્યું.
એટલે માંડવી લીલીછમ હોય તો છેતરાતા નહીં. માંડવીને ઉપાડી, ફરતી કરો ઉપાડી અને ચેક કરજો, જેથી કરતાં તમારી આગળ ટાઈમ છે, ટાઈમ હોય તો હજી તમે થોડું ઘણું ખર્ચ રૂપે રિકવરી કરી શકો.
હા, નકર તો હાવ હાવ જાય છે.
નકર નગાભાઈનું કહેવાનું એમ થાય કે ભાઈ માંડવી હાવ જતી રહે, કંઈ હાથમાં નહીં આવે, કારણ કે આ રોગ એવો છે, એની પોતે એના જમીન ઉપર અનુભવ કરેલો છે કે વરસાદ થશે તો માંડવી નહીં રહીએ, એટલે એની એવું ડિસિઝન લઈ અને તાત્કાલિક નિર્ણય લઈ અને માંડવી ઉપાડી લીધી છે.
બીકથી જ ઉપાડી વરસાદના.
અને હાલમાં અત્યારે હજી ભગવાનના ભરોસે છે ભાઈ, હજી આમાં ક્યાંય ઝાપટું કે વરસાદ આવે તો આ ડૂસો જે પશુનો એક સારો કહેવાય એ પણ હાથમાં નથી આવે એમ આવી શકે એમ. પણ આ બધી ખેડૂતની કઠણાઈ કે વેદના જે પણ હોય એ તમારા સામું લાઈવ ઉદાહરણ છે મિત્રો. એટલે આ હતા આપણા નગાભાઈ, અને ક્યાંક ને ક્યાંક એક મેસેજ તમને આપવાનો પ્રયત્ન કર્યો કે આપણા ખેડૂતને ક્યાંક ને ક્યાંક કોઈ પણ નવી વેરાયટી આવે તો ખરેખર સીધી આંખું પટ્ટી બાંધીને ધોડી અને બિયારણ લેવાની જરૂર નથી. એક ખેડૂતની ભલામણ લ્યો, બીજા ખેડૂતને પૂછો, પછી ક્યાંક ને ક્યાંક આપણે ખેતી કરીએ તો જ આપણે આવનારા સમયની અંદર ખેતીમાં ટકી શકશું. નકર આપણે આથી પણ ખરાબ ખરાબ ઉત્પાદન અને ખરાબ સમયનો સામનો પણ કરવો પડે એવી શક્યતા છે. એટલે મિત્રો આવી નવી માહિતી આ ચેનલની અંદર તમને કાયમી આપતો રહીશ. જેટલો બને એટલો વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, જેથી કરતાં આપણા તમામ ગુજરાત સૌરાષ્ટ્રના ખેડૂત સુધી આ વાત અને આ જે માહિતી છે પહોંચી શકે. એટલે આ વિડીયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.